અમારો ટેપ ને શીખે શું શું નથી, મારો છોકરો બગાડ્યો પૂરું લાગે. કેટલા વાગ્યા? તાર મહાનિયા દાવાનું છે, મોડો થયેલો એકલું કરી મોડું. એ બિટિયા, હે ના, હેડ હેડ.
એ આયો. આવું છું પણ.
તારની વાત ને આ તું ને ઘરમાં ભાઈ.
આવું છું. કોઈ નતો કરતો.
તો શું કરતો તાર તારો? હેડ હેડ.
હાલો દાદા.
તો થાય નથી. તાર સંભળું બે કે સારી.
યાર પડે જાવું છે.
હે, મોડું થઈ ગયું સાહેબ તો. એટલે શોભાદી કેમનો થતા હતા?
ધીરાજી, રામ રામ. ભાઈ, જાવું છે, બસ જાવું છે.
એવું છે એમ?
હોય.
અમારે ભૂલાથી ઘરે હતા.
પૂરોજી હોય, ઘરે હતા.
અમારે અહીંયા થોડું કામ છે ને એટલે જાવું છે.
એવું છે એમ?
હોવે.
સારું સારું.
ઘરે હતા ને?
હોય, ઘરે હતા.
કેવી દિવાળી બિવાળી?
દિવાળી રેડી હો.
એવું એમ? શાંતિ?
હો હો, શાંતિ શાંતિ.
હારો, મેં જઈને આવતા રહો પછી.
સારું સારું.
સારું.
ચાલ ભાઈ, મન કેમ ના બોલાય?
એ લો, આ થોડી ખબર તાથી મોટા છે.
પણ મન કેમ ના બોલાયો મારા
તાર માનું શીખે ક્યાં રહે છે હજી શીખે?
આ ઘર નહીં હોય તો હોય લાગ્યો.
નવું કર્યું લાગે હમણાં હો.
પેલા ક્યાં ગયા હતા ને હમણાં.
ક્યાં છે કોઈ દેખાતા નથી. માલાનું ઘર કઈ? લે હાડુ, એ હાડુ.
ઓહો, હારું આવરા.
ઓ, શું કરો છો?
થોડા મસ્ત છે.
હાડુ,
હા જો, આવરા આવરા, રામ રામ રામ.
આવરા દિવાળી, રામ રામ. મોડ થાય જતા તો
હા,
બે વાગ્યા બધા છોકરા તમારે બસ નીકળી જાય છે.
બે બે.
ઓહો, થાક થાકી રે.
હા, કેવું ચાલે છે તમારે?
ઓય, મંદુ મંદુ છે હમણાં કોણ.
કેમ હમણાં છે દિવાળી કેવી થાય કોણ?
એટલે આ દિવાળી તો વાત જ છોડો.
એવું
ઘણો વરાસ ઘણો પીડ્યો તમારે હમણાં.
એમ એવું છે.
હતી એ પાણી પડે ક્ષેત્રમાં, આઈડા તો પડી ગયા છે.
એટલે છોકરા ફોન લાવ દે.
તમારે કેવું સીઝન બીઝનમાં
શી કરવા મને મારું મન છે, ભરાત ઘણો પડ્યો છે.
શું શું વાયું છે?
વાય છે એડા ને કપા ને બાજરી ને બધું વાયો છે.
એવું છે એમ? શું કરતા હતા?
આ થોડું કપચુરી ફેંદી છે તે હમી કરતો હતો.
એવું આ છોકરા ફેંદી ગઈ મારા ભાઈ.
છોકરો ફેંદી નાખે વળી. શું ભણા?
હા, રાગે બોલાય ના તમે તો.
મેં કહ્યું છે દેખાતો નહીં, હમણાં આવતો નહીં કેમ?
તો તો ભૂલી ગયા છો હમણાં ફોન યાર ફોન.
ક્યાંય ભૂલ્યા નહીં એમ.
શું કરે મારે હાળી?
આ જ્યાં સાઈડ લેવા ટાઈમ થઈ ગયો.
ઓ હાટું આમાં શું માગું છે?
આમાં લસકો વાપો છે કોણ હવે?
એવું એમ
એટલે છોકરા સાલા દે.
થોડો હારું આપવું છે.
ઓ ઢોર હારું ઢોરો છે, હું ઘણા મારે લસકો આવવો પડે નકર.
ઓ તારે પણ હેર તો ભેગો કરી આપવાનો છે ને.
એટલે પણ શું કરે, રાખવો પડે.
હવે મારે હાળીને કાઢવું પડતું હોય છે.
મળી તો એવું
એવું અરે તો ગેસ લાગે તો તો
હવે અમારે દેશ ને
છોકરા પીવો થા
થોડો
તો થોડો આવડે છે, નાના નાના પીવા શીખ્યા છોકરા છે.
બસ બસ.
તો
ત્યારે આટલું શું લેવા આવ્યા હતા?
એટલે ઓલા પૈસા નતા આવડે પછી દસ હજાર રૂપિયા.
છીએ
એટલે શું છીએ આલ્યા છે ને શું છીએ?
ચાર આલે પણ તારી
એટલે તમે ત્રેવીસ તારીખ નો વાયદો કર્યો ને ત્રેવીસ તારીખ લઈ જતો ને.
હમણાં હાલે થઈ તમે હું પણ હમણાં કાઠો છે થોડો થયું પડે.
ઓ ઈ રે દિવાળી એડી ભરી શું ફોટું કાઢ આમાં તો એટલે પાણી પીડ્યા છે ને કઈ પૈસા દિવસ રૂએ વેચે.
પણ અમારે તો રૂમમાં કાળ આવ્યો છે, કોઈ વાત થોડી.
એટલે પણ તમારા પણ તમારે તો ધસિયા નમી છે, અમારે તો ડેલા મારા હુકાતા જ નહીં.
પણ એ વરા ચીટલો પડ્યો તમે જોવો તો શું શું થશે તમે? અમારે તો એવું ને એવું જ છે કોણ.
એવું હાલવા જ પડશે ભાઈ રાત.
હમણાં તો બહુ કાઠું એમ, પણ હમણાં આટલું એવું કાઠું છે ને કે તમે વાત છોડી દીધી.
હું ગમે તે તમે પૈસા લીધા વગર નહીં, પૈસા તો તમારે આજ હાલવા જ પડશે. તે ભાઈ તો ત્રેવીસ તારીખ નો કરે, પણ આ ત્રેવીસ તારીખ છે તો ત્રેવીસ તારીખ છે.
એવી તારીખ તો વાત સાચી, પણ અત્યારે હોવા તો હોય ને તો.
હું તો એ ચેતા ગામમાંથી હેડીને આવ્યો તો બાઈક એ નથી,
પણ હવે હવે શું કરવું?
મારે ભેં લાવી છે.
પણ તેની તો શું હિલાવું કહો એનું.
આ સા વગર આ છોકરા લોહી પી જાય છે મારે તો.
પણ હોવા તો હોય ને અત્યારે
એ તો તમારે લાગુ પડશે. પૈસા ગમે તો હોળ કરો તે પૈસા લેતો હતો ને ખાસ બધા એટલે સંબંધ બગડી જાય છે, બીજું કોઈ
પૈસા. પણ સામાન પણ સારા પણ પૈસા હોવા તો ક્યાં લઈ આલું હું?
પૈસા તો આ હાલવા જ પડશે તમારે, ગમે તે થાય.
અત્યારે બહુ કાઠો હોય તમારે જે કરવો એ કરો. હમણાં તો પૈસા તો બહુ કાઠો હોય,
હાડું સંબંધ બગડશે આખા જિંદગીનું.
પણ આ જિંદગી પણ હવે છે નહીં તો ક્યાં લઈ આલું?
તમે તમારે લાઈન રાખવા પડે તો ભાઈ તો ના હાલો
પણ અત્યારે ક્યાં લઈ આલું? પણ વાત કરે છે તે હે નતર છે નહીં, મોટું નહીં, અત્યારે પૈસા થઈ નહીં, બરોબર?
એ તો તમે ગમે ત્યાં લાવી આલો, બરોબર? એ તો તમે કોકને ફોન કરો તો હાલે.
અત્યારે કોઈ હાલતો નહીં અત્યારે.
તમારો ભાઈ તો તમારે તમે દિવાળી લલાય બે ટકા ખબર. હવે આ ત્રેવીસ તારીખ છે,
પણ હોવા તો હોય ને ટીવી તારી વાત સાચી, પણ અત્યારે તો બહુ લાભ, પણ હોવા તો શું કરું?
આ દિવાળી એડી ભરી, રાયણી એડી ભરી, આ તો લાખ પાંચ એમાં પછી તારા તો ઘર ભરે તેમાં થણાય ઉભરો છે. આ પૈસા આમ તો પૈસા નથી ના ઘર તો સણવા જાય પૈસા લાવો હતા
પણ છે નહીં ને અત્યારે ચેટલો કાઢો ખબર ઘર તો હવે થાય તો
તો ઘર શી સણ્યો તમે શું એ તો થાય. તો આ ઢોર એક એક હાથી બેસી મારો કે
શું લેવા?
પૈસા જ તમારે હાલવા જ પડશે ગમે તે થાય ને.
પણ આ તો નહીં સેટિંગ થાય હવે.
વાહ સંબંધ બગડશે પાછો હું
તાંડું સબ ગમે ગબડે બગડે ને આ માટે સેટિંગ નહીં થાય એમ પૈસાનું, બરોબર?
તારું તો બગડશે સંબંધ પાછો તમે કોણ પાછો તો ના જમાનો તમે પૈસા છે ને.
એટલે પછી સીવી બગડે વાત કરે છે તમે. પણ હોય પણ આ તારે હોવા તો હોય પૈસા.
એટલે પાછે હાલવા જ પડશે,
ના નહીં થાય હું સેટિંગ.
ભરતર પૈસા તો હાલવા જ પડશે. તાર તાર ઘરના હરશે સણાય તાર
પણ હમણાં કાઢો જઈ લઈ આલું, પૈસા છે જ નહીં અત્યારે. પણ નહીં અત્યારે પૈસા નહીં, બરોબર?
પૈસા તો હાલવા જ પડશે તાર ગમે તાર લાય.
છે નહીં અત્યારે જઈ લઈ લોકો પૈસા છે નહીં મારે. ના તમારે થાય નહીં કઈ નાખો, પૈસા છે નહીં મારા કને, બરોબર?
એટલે આ ખોટો સંબંધ
એટલે હા પણ લકુંદરા જેવું છે તારું છોકરું, પણ પણ એમ નહીં કહેતો તારું છોકરું લકુંદરા જેવું છે કેમ દાઈ જાય ને.
એટલે છોકરા જેમ ધોલ થોડી એક ધોલ લડી નાખી જિંદગી ગોઠિયા કઈશ પાછો તને ખબર નહીં પાછો હાટું.
પણ એ તું મને હા એ પણ મોનું.
જો જો આ શું એ એમ શું હતું થોડી જાય.
પણ તો સમજાય સમજાય એને સમજાય, તું ખબર નહીં પડતી.
લા
આટલું માટલું પૈસા પૈસા કરે છે.
જા. ઓય ઓલા આવા તો છોકરી હવે છે.
જોઈ, પૈસા તો આજે નહીં મળે, કાલે નહીં મળે, તારા થાય નહીં કરતે પર હતા.
હાલવા જ પડશે આજ.
કાકા શું શું કાકા શું શું?
પણ આ જાપતું નહીં આયરું તારું માહનું નંગ હું થાપામ હમણે.
પણ
લા ચમ વઢા થા, લા ચમ વઢા થાઓ.
લા શું આ મારો હા હાડું પૈસા લઈ જાય, હાલતો નહીં.
પણ શોભા પણ જોઈ, શોભા અત્યારે પૈસા નહીં મારા કન તો લઈ લઈ કરી.
એટલે આપણ પૈસા કેટલા માગે છે તમે કને?
દો હજાર રૂપિયા મારે એને પૈસા લેવાના.
પણ શોભા અત્યારે ચલો કાઢો મને ખબર.
લે પણ તમે આ બે હાટું હાટું છો હવે, એ તો પૈસા તો હવે એકબીજા સમજો.
પણ જો અત્યારે શોભા પૈસા છે એની મારા કન, માજ માજ કરે ચાઈ લાયેલું હું.
નહીં તો હાલવા જ પડશે આજ મેં લઈએ. અરે તો ઘરના હર છે ને શોભાથી થાણે આ ભેહું ને એવું છે લેવે તે
હવે તો કરતો હવે ચાલશે, હવે પૈસા આલી જશે યાર, બીજું શું
પણ હાલ
ના આજ
કરે તારે?
છે પણ અત્યારે પૈસા નહીં બરોબર આટો.
હાલવા પડશે.
હા, એ તો કોક કરશે હાડો, પાંચ દાડા સુધી ગમે તે
ના હા,
હમ હમ
આગા પાછું કરીને પછી આલી છે, બીજું શું?
પૈસા હાલવા જ પડશે ને હું મારી નાખું પા.
ના, હું પૈસા છે નહીં મારા કન બરોબર.
પણ તો વઢિયા હાટે પૈસા જ છે તમે આ આલી છે યાર.
પણ તો હીરો દાબતું નહીં ત્યારે સોચ તો એક થાપ મિલી નાખી જીની ગાંઠિયા કઈ
એ તું તો નહીં આવતો કોણ? એ
હા, તો હવે
નાખું.
આપણી મોઢા ખાવાનું વાનું એ એક હમથું
ખાવાનું મોડું નથી ને હું થાપ આવીશ ને પાછું.
આ હવે બે દાડા પાંચ દાડા
તો હમથું ભાઈ. અરે પણ કો પૈસા ચાર હાલશે પૈસા પચાસ હાલ કેટલા વાગે મળશે?
પૈસા હવે જામીન નો થઈ જો, કાલે તમારા પૈસા મળી જશે. રેડી? કાલે દસ વાગે આવી જવાનું, દસ વાગે તમારા પૈસા મળી જશે.
હા, કોણ ગામીન
રેડી?
હા, તો ઈ તો આવે છે બરાબર.
ગામીન કોણ?
જામીન નો શું તમે જરા વાંધો ને હેડો.
ઓ તો કાલે વળી પાછો આવી ગયો વાત ચાલે પાછો.
હા, કાલે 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 તમને દસ વાગે મળી જશે પૈસા. હા.